આજની રાત્રિ રાજ્યના વિસ્તારો માટે બની શકે છે કાળ, કારણ કે અત્યારે મેઘરાજાનું અતિ રૌદ્ર સ્વરૂપ મિત્રો જોવા મળી રહ્યું છે. જાણી લો કે અત્યારે રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો અતિ ભયંકર વરસાદ ખાબકી રહ્યો છે. અને હજુ પણ મિત્રો આજની રાત્રિ તો બીજી તરફ હજુ ત્રીસમી સપ્ટેમ્બરે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં રહેશે ભારે વરસાદની આગાહી, કારણ કે મિત્રો અરબ સાગરમાંથી ધારિયા કરતા પણ મજબૂત બની અને આવેલું અરબ સાગરની સક્રિયતાના કારણે મિત્રો રાજ્યમાં ચોમાસાની વિદાય વેળાએ મેઘરાજા અત્યારે બહબહાટી બોલાવી રહ્યા છે. આજે બપોર સુધી રાજ્યની અંદર વરસાદે વિરામ લીધો હતો, પરંતુ મિત્રો સાંજ પડવાની સાથે જ અરબ સાગરમાંની વરસાદી સિસ્ટમના વાદળોનું ઝુંડ ધીમે ધીમે સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાની અંદર મિત્રો આ વાદળો જોવા મળ્યા છે. ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો, તો મધ્ય ગુજરાતના વડોદરાની અંદર તો ચાર ઇંચ સુધીનો ધોધમાર વરસાદ ખાબકી ચૂક્યો છે. અને મિત્રો અત્યારે રાત્રિના સમયગાળા દરમિયાન પણ રાજ્યના અમુક વિસ્તારોની અંદર મેઘરાજા અતિ રૌદ્ર સ્વરૂપની અંદર મિત્રો બહબહાટી રીતે કડાકા અને ભડાકા સાથેના આપી રહ્યા છે વરસાદ. તો ત્યારે મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે હજુ રાજ્યની અંદર કયા વિસ્તારોની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો મેઘ તાંડવ થઈ શકે છે. અમુક ભાગોના લોકોએ તો મિત્રો જાગતું રહેવું પડી શકે, કારણ કે અત્યારે જે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે જેને જોતા કડાકા ભડાકા અને મિત્રો હજુ ત્રીસ સપ્ટેમ્બર, પહેલી ઓક્ટોબર, બીજી ઓક્ટોબરની પણ આપણે વરસાદની આગાહી જોઈએ. અને હવામાન વિભાગે અત્યારે જે લેટેસ્ટ આગાહીનો મેપ જાહેર કર્યો છે મિત્રો, આગાહીઓ થઈ રહી છે ફેલ, કારણ કે રાજ્યની અંદર હજુ પણ અરબી સમુદ્રની સક્રિયતા કેટલી કલાકો સુધી ચાલુ રહે તેનું કોઈ નક્કી નથી, કારણ કે અરબ સાગરમાંથી આવેલું આ ચક્રવાતી પરિભ્રમણ ગુજરાતમાં અત્યારે ભલે મિત્રો મોડલો બતાવી રહ્યા હોય કે આજ સાંજથી રાત્રિથી રાજ્યમાં વરસાદનું જોર ઘટવાનું હતું, પરંતુ રાજ્યના અમુક શહેરોની અંદર તો આ વરસાદ જાણે ટાર્ગેટ કરીને બેઠો હોય ને જાણે ધોધમાર વરસાદ આપી રહ્યો છે. મિત્રો આપણે આ તમામ અપડેટ મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો આજ સાંજ પડી અને ધીમે ધીમે વાદળોનું ઝુંડ ગુજરાત શહેરના કેટલાય જિલ્લાઓની અંદર વધતું જોવા મળ્યું ને મિત્રો આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છેલ્લા પાંચ દિવસથી ગુજરાતની અંદર સાંજ પડે અને જોર વધારે કડાકા ભડાકા સાથે કોઈ એક વિસ્તારની અંદર શરૂઆત થાય ત્યારબાદ ત્યાંથી વાદળોનું પ્રચંડ ઝુંડ આજુબાજુના વિસ્તારો તરફ ફેલાઈને મિત્રો આજે પણ આપને જણાવી દઈએ સૌરાષ્ટ્રની અંદર તો ભાવનગર લાગુના વિસ્તારોથી સાંજ દરમિયાન ધીમે ધીમે વાદળા બનવાની શરૂઆત થઈને ભાવનગર શહેર, શિહોર શહેર, ઉમર લાગુના ઉમરપાડા સાથે જ બોટાદના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર મિત્રો આજે બેથી ત્રણ અમુક વિસ્તારોમાં વરસાદ ધોધમાર ખાબકી ગયા. તો એટલું જ નહીં, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો આજ કેટલાક વડોદરા શહેર, પાદરા શહેર, નર્મદા, ભરૂચ લાગુના વિસ્તારો હોય તો મિત્રો અમદાવાદ શહેરના પણ કેટલાય ધોળકા, ધંધુકા લાગુના વિસ્તારોમાં વરસાદની જોવા મળી છે આજે દિવસ દરમિયાન ગતિવિધિ. અને મિત્રો હજુ પણ મધ્ય ગુજરાત, ઉત્તરીય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં વરસાદની આગાહી છે. પરંતુ મિત્રો આપણે સૌથી પહેલા આપને જણાવી દઈએ તો જોઈ શકો છો કે ગુજરાતનું સૌરાષ્ટ્ર અત્યારે લગભગ પોણા સૌરાષ્ટ્રની અંદર અરબ સાગરના સાયક્લોનિક ચક્રવાતી પરિભ્રમણના પ્રચંડ વાદળાઓ જોવા મળી રહ્યા છે. અત્યારે મિત્રો સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો ઉપગ્રહની તસવીર ગુજરાતની જોવા જઈએ તો તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો વરસાદ મિત્રો જૂનાગઢ શહેરને જાણે બાનમાં લીધું હોય. બે હજાર ત્રેવીસની અંદર મિત્રો આપને યાદ હોય તો જે ગુજરાતની અંદર જૂનાગઢ શહેરમાં અતિ પ્રચંડ વરસાદ ખાબક્યો હતો, એ જ પ્રમાણે અત્યારે વરસાદ ધોધમાર મિત્રો ભયંકર સ્વરૂપની અંદર સાંજના આઠ વાગ્યા આજુબાજુના સમયગાળા દરમિયાન ખાબકી રહ્યો છે. અને મિત્રો એટલું જ નહીં, અમરેલી લાગુના વિસ્તારોથી શરૂ થયેલી આ કડાકા ભડાકાવાળી વરસાદી ટ્રેન અત્યારે પૂર્વથી પશ્ચિમની દિશા તરફ આગળ વધી રહી છે. ગીર સોમનાથના જિલ્લાના વિસ્તારો હોય, અમરેલી લાગુના વિસ્તારો હોય ને તમે જોઈ શકો મિત્રો આજે ગીર સોમનાથના ઉનાની અંદર પણ બે ઇંચનો વરસાદ દિવસ દરમિયાન જોવા મળ્યો છે. આ સાથે જ તમે જોઈ શકો અમરેલી લાગુના ધારી આજુબાજુના વિસ્તારોમાં કડાકા ભડાકા સાથેનો વરસાદ તો ચાલાળા, દેવરાજિયા, બગસરારા, લુંઘિયા લાગુના વિસ્તારો તો વિસાવદરની અંદર પણ અત્યારે કડાકા ભડાકા અને તીવ્ર થંડરસ્ટોર્મ સાથેની વરસાદની ગતિવિધિ તો મિત્રો બિલખા, મેંદરડા આજુબાજુના વિસ્તારો તો જૂનાગઢ શહેરની અંદર અત્યારે આ વિસ્તારોમાં ભેસાણ લાગુના વિસ્તારો હોય, વંથલી લાગુના વિસ્તારો હોય, વાડિયા લાગુના, બગસરાના આટલા પટ્ટાની અંદર અત્યંત ભયંકર રીતે અત્યારે વરસાદનું જોવા મળી રહ્યું છે સ્વરૂપ. અને જેમાં મિત્રો કડાકા ભડાકા સાથેનો વરસાદ હજુ પણ આવનારી કલાકોમાં વાદળોનું ઝુંડ મિત્રો આગળ ચાલવાનું છે ને રાત્રિ દરમિયાન આપણે જાણીએ કે કયા ભાગોની અંદર મિત્રો આ તીવ્ર થંડરસ્ટોર્મ રૂપી વાદળો આગળ વધશે. એટલું જ નહીં, તમે જોઈ શકો અત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશના એ ભાગો પરથી વાદળોનું ઝુંડ ઉત્તરીય પૂર્વ ગુજરાતના વિસ્તારો તરફ પણ આગળ વધી રહ્યું છે. અને મિત્રો મધ્ય ગુજરાત માટે પણ આજની રાત્રિ અમુક વિસ્તારો માટે રહેશે ધોધમાર વરસાદની. કડાકા ભડાકાની મિત્રો તીવ્રતા અમુક વિસ્તારોમાં ભારે જોવા મળે, ધરતીને ધ્રુજાવે તેવા કડાકા થાય ને જેને જોતા વીજળી પડવાની પણ સંભાવના રહે. ને મિત્રો માટે જે વિસ્તારોની અંદર વીજળીના કડાકા થાય તો ઘરની બહાર ન નીકળતા, કારણ કે આ અત્યારે હાથિયા નક્ષત્રનો તોફાની વરસાદ જોવા મળી રહ્યો છે. આપણે મિત્રો જાણીએ કે આજ આવનારી કલાકો જેમાં રાત્રિ દરમિયાન આ સાથે ત્રીસ તારીખના દિવસે પહેલી, બીજી ને ત્રીજી તારીખ અને આવનારા સપ્તાહોની અંદર કેવું વાતાવરણ ગુજરાતનું રહેશે. પહેલાં તો અત્યારે જે લેટેસ્ટ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને ગુજરાત હવામાન વિભાગે ગુજરાતના એલર્ટના મેપ જાહેર કર્યા એ જાણીએ તો તો જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આજ રાત્રિ માટે ગુજરાતમાં ભારે વરસાદનું હવામાન વિભાગે યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો હજુ આજ રાત્રિના સમયગાળા માટે ભારે વરસાદ ખાબકવાને લઈ યલો એલર્ટની ચેતવણી જાહેર કરવામાં આવી છે ને જેમાં જોઈ શકો દક્ષિણ ગુજરાતના જિલ્લા, મધ્ય ગુજરાતના જિલ્લા અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં તો અત્યારથી જ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે અને હજુ પણ આવનારી કલાકોમાં વરસાદની આગાહીની વચ્ચે તમે અન્ય રાજ્યોની અંદર પણ જોઈ શકો છો મિત્રો, અસમ, મેઘાલય, છત્તીસગઢ, ઈસ્ટ ઉત્તર પ્રદેશ, વેસ્ટ મધ્યપ્રદેશ, ગુજરાત, આ સાથે કોકણ, ગોવા ગોવા લાગુના વિસ્તારો, તો બીજી તરફ મિત્રો કર્ણાટક લાગુ તમિલનાડુ, કેરળના પંથકોમાં પણ જોઈ શકો છો ભારે વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે. તો કર્ણાટકના સાઉથ ઇન્ટિરિયર વિસ્તારની અંદર અતિ ભારે વરસાદનું સિગ્નલ, દક્ષિણી ભારતની અંદર અત્યારે ચોમાસું સક્રિય અને મિત્રો આવતીકાલ ત્રીસ તારીખના દિવસે મિત્રો હવામાન વિભાગે ગુજરાતમાં કોઈ ભારે વરસાદની વોર્નિંગ આપવામાં નથી આવી, પરંતુ હજુ મિત્રો ત્રીસ તારીખે પણ ભારે વરસાદની સંભાવના રહેશે, કારણ કે અરબ સાગરનું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત ઉપર હજુ પણ રહેશે. ને મિત્રો અત્યારે અમે તમને આ સિસ્ટમના વાદળોનું તમને વહન બતાવીએ તો તમે જોઈ શકો છો મિત્રો અત્યારે ખાસ કરીને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમનું કેન્દ્ર, તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના ભાગોમાં આ સિસ્ટમના વાદળો હજુ પણ આવતા જોવા મળી રહ્યા છે અને જેના કારણે મિત્રો સિસ્ટમ થોડી ઉત્તર દિશા તરફ આગળ વધશે, પરંતુ અત્યારના જે પ્રમાણેના સેટેલાઇટના મોડલની અંદર જોવા મળી રહ્યું છે એ પ્રમાણે હજુ મિત્રો આ સિસ્ટમના વાદળા અરબ સાગરની અંદર પણ જોવા મળી રહ્યા છે. કદાચ આ સિસ્ટમ મિત્રો હજુ ઉત્તરી દિશા તરફ ગઈકાલ આગળ વધે, પરંતુ આ સિસ્ટમના પૂંછડિયા વાદળા મિત્રો ખૂબ જ વધારે જોવા મળી રહ્યા છે ને જેના કારણે અત્યારે પણ અરબ સાગરની અંદર મિત્રો કેટલાક ભાગોમાં ભાગોમાં ગાજવીજ સાથેના વરસાદની જોવા મળી રહી છે. મિત્રો અત્યારે ગતિવિધિ તો હજુ પણ આ સિસ્ટમ મિત્રો આવતીકાલ ઉપરની દિશા તરફ આગળ વધે તો પણ ગુજરાતના અમુક ભાગોની અંદર આ સિસ્ટમના પૂંછડિયા વાદળાની અસર રહેશે અને જેના કારણે મિત્રો ત્રીસ સપ્ટેમ્બરે પણ અમુક ભાગોમાં ભારે વરસાદ નોંધાય, પરંતુ અમુક વિસ્તારોમાં સૂકા પવનોનું જોર પણ વધે અને વરસાદની ગતિવિધિ ઘટે એ પહેલાં આપણે મિત્રો એ જાણી લઈએ તો રાજ્યની અંદર આજ રાત્રિ દરમિયાન હજુ કયા ભાગોમાં ખાબકશે વરસાદ. મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે ખાસ કરીને સાંજના સમયગાળાથી વધેલી વરસાદની ગતિવિધિ, જેમાં વડોદરા શહેરની અંદર મિત્રો અત્યારે આજવા સરોવરની અંદર આવેલું પાણી કે પાણીની અત્યારે સપાટી વધવાના કારણે મિત્રો આજુબાજુના ગ્રામીણ ગ્રામીણ લોકોના વિસ્તારો છે કે જ્યાં ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. પૂરની સ્થિતિ, વિશ્વામિત્રી નદીના પાણી પણ ઘૂસી ગયા. આમ મિત્રો વડોદરાના પાદરા, વડોદરા લાગુના વિસ્તારોમાં દિવસ દરમિયાન ભારે વરસાદ જોવા મળ્યો છે અને મિત્રો હજુ પણ એ આપ જોઈ શકો પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં વાદળોની ગતિવિધિ જામી રહી છે. ઉત્તર ગુજરાતના લોકો માટે પણ હજુ વરસાદની સંભાવનાને મિત્રો ખાસ મિત્રો તમે અહીં જોઈ શકો છો કે અત્યારે જે જૂનાગઢ શહેરને વરસાદે બાનમાં લીધું છે રાત્રિ દરમિયાન જૂનાગઢ શહેરના લોકો માટે કહી શકાય કે ભયંકર રાત્રિ બને, કારણ કે જો વરસાદની ગતિવિધિ હજુ પણ આગામી કલાકોમાં શરૂ રહે, કારણ કે છેલ્લા એક કલાકથી જૂનાગઢની અંદર મિત્રો ભયંકર રીતે એકદમ મોટા છાંટે ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે ને જેના કારણે તમે મિત્રો રાજકોટ શહેરના વિસ્તારો તરફ પણ આ સિસ્ટમના વાદળો આગળ વધતા જોવા મળી રહ્યા છે ને જેના કારણે મિત્રો આવનારી કલાકોની અંદર આ સિસ્ટમના વાદળોનું ઝુંડ ધીમે ધીમે આજુબાજુના વિસ્તારોમાં પ્રવર્તશે અને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજ રાત્રિ દરમિયાન આપને જણાવીએ તો ખાસ કરીને રાજકોટ લાગુના વિસ્તારો હોય, ગોંડલ લાગુના વિસ્તારો, જામનગરના કાલાવાડ સુધીના લાલપુરના વિસ્તારો, તો પોરબંદરના વિસ્તારો સુધી પણ વરસાદની ગતિવિધિ પહોંચી શકે છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારનું અમે તમને કડાકા ભડાકાવાળા વિસ્તારોનું કેન્દ્ર બતાવીએ તો જૂનાગઢ શહેરના પોરબંદર સુધીના વિસ્તારો હોય, ગીર સોમનાથ જૂનાગઢના દરિયાના કાંઠાના અંદરના વિસ્તારોમાં પણ કડાકા ભડાકા સાથે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મિત્રો ચોમાસું આકાશમાંથી કંઈ આવવાનું હોય એ પ્રમાણેનું ભયંકર વાતાવરણ આ વિસ્તારોમાં રચાણું છે. તો બીજી તરફ તમે જોઈ શકો સિસ્ટમના વાદળોની કડાકા ભડાકાવાળી વરસાદની ગતિવિધિ અરબ સાગરની અંદર પણ જોવા મળી રહી છે. અને મિત્રો ખાસ તમે જોઈ શકો તો અમરેલીના વિસ્તારોથી લઈ સાવરકુંડલાના પંથકોથી આગળ વધેલી વરસાદની આ ટ્રેન અત્યારે દીવ લાગુ, ઉના લાગુના વિસ્તારોમાં પણ કડાકા ભડાકા સાથે તો અમરેલી અને જૂનાગઢ વચ્ચેનો આ પટ્ટો અત્યારે વરસાદને લઈ ભયંકર જોવા મળ્યો છે. અને મિત્રો આવનારી કલાકોમાં વાદળોનું ઝુંડ આજુબાજુના વિસ્તારો હોય જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર સુધીના વિસ્તારોમાં પહોંચી શકે. આ સાથે જ તમે જોઈ શકો અત્યારે અમદાવાદના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથેની અમુક વિસ્તારોમાં ગતિવિધિ છૂટી છવાઈ. તો બીજી તરફ સાબરકાંઠા અને બનાસકાંઠા લાગુના પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે કડાકા ભડાકા સાથેની ગતિવિધિ. આમ અત્યારે ગુજરાતમાં આ વિસ્તારોમાં ખાબકી રહેલો વરસાદ મિત્રો હજુ પણ વિસ્તારો વધારી શકે, તીવ્રતા વધારી શકે. અને જેમાં ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો રાત્રિના સમયગાળા માટેનો જે એલર્ટનો મેપ જાહેર કર્યો છે એ પણ આપણે જાણી લઈએ તો હવામાન વિભાગે જાહેર કર્યો છે, જેની અંદર વરસાદની ગતિવિધિનું પ્રમાણ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં રહે તેવું તેમણે જણાવ્યું. પરંતુ અત્યારે વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલીના વિસ્તારો સુધી જોવા મળી રહી છે અને મિત્રો જેમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ આવનારી કલાકોમાં ઘણા સ્થળોની અંદર જેમાં ભાવનગર, અમરેલી, આ સાથે ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટના વિસ્તારોની અંદર રાત્રિના સમયગાળા માટે મિત્રો કડાકા ભડાકા સાથે હળવો મધ્યમ ગાજવીજનો વરસાદ. મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી શકે ને તમે જોઈ શકો કે ત્રીસ સપ્ટેમ્બરના દિવસે કચ્છના બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી આ પંથકોની અંદર મિત્રો હવામાન વિભાગનું કહેવું છે કે સૂકા પવનો આ વિસ્તારોમાં ફૂંકાશે, સૂકું વાતાવરણ ત્રીસ તારીખે બની જાય. પરંતુ દક્ષિણી ગુજરાતના જિલ્લાની અંદર તમે જોઈ શકો ઘણા વિસ્તારોની અંદર એ જિલ્લાના વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ જિલ્લાની અંદર જાહેર કરવામાં આવી. તો મધ્ય પૂર્વ અને ઉત્તરી પૂર્વ ગુજરાતના પણ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, અમદાવાદના પંથકોમાં પણ અમુક છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિની આગાહી અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદના પંથકોમાં ત્રીસ તારીખે વરસાદની આગાહી આપવામાં આવીને મિત્રો ગાજવીજનું પ્રમાણ પણ રાજ્યની અંદર હળવાથી મધ્યમ પ્રકારની મેઘગર્જના સાથેના વરસાદની આગાહી હવામાન વિભાગે કરી. જેમાં મિત્રો રાત્રિના સમયગાળા માટેનો પણ મેપ જે હવામાન વિભાગે જાહેર કર્યો, જેમાં મિત્રો માત્ર દક્ષિણી જે ઉત્તરીય પૂર્વ ગુજરાત લાગુના જે દાહોદ, પંચમહાલ, મધ્ય ગુજરાત, વડોદરા, આણંદ, ખેડા, ભરૂચ અને ભાવનગર, અમરેલીના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. તો સાથે જ તમે જોઈ શકો મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ આવતીકાલની પછીના દિવસોની અંદર વરસાદને કોઈ ભારે વોર્નિંગ નથી. પરંતુ મિત્રો હવે આપણે જાણી લઈએ તો આવનારી આ કલાકોને ત્રીસ એક બે તારીખે કેવું રહેશે વાતાવરણ. તો જેની અંદર સૌથી પહેલાં તો મિત્રો ગ્લોબલ ફોરકાસ્ટ મોડલની અપડેટ આપને જણાવીએ. આજ રાત્રિ માટેની અપડેટમાં તમે જોઈ શકો તો મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન જેમાં મધ્યરાત્રિ બાદ ઉત્તરીય પૂર્વ અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં ફરી વાદળોનું જોર વધતું જોવા મળે ને જેમાં વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના વિસ્તારો હોય તો બાકીના ખેડા, અમદાવાદ, મહીસાગર, સાબરકાંઠાના પંથકોમાં પણ વરસાદની ધીમે ધીમે વરસાદની તીવ્રતા વધે ને તમે જોઈ શકો રાત્રિના સમયગાળા દરમિયાન વડોદરાના કરજણ, સિનોર, ડભોઈ લાગુ ભરૂચના પંથકોમાં આ વરસાદની ગતિવિધિ જોવા મળે તો બાકીના મિત્રો સુરેન્દ્રનગરના, અમદાવાદના અમુક વિસ્તારોને અમદાવાદના પણ છૂટાછવાયા વિસ્તારોથી ઉત્તરી પૂર્વ ગુજરાતના અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરાના પંથકોમાં રાત્રિના સમયગાળા માટે હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની આગાહી રહે ને મિત્રો તમે જોઈ શકો કે ત્રીસ સપ્ટેમ્બરની વહેલી સવાર દરમિયાન દક્ષિણી ગુજરાતના જિલ્લામાં પણ હળવા વરસાદની ગતિવિધિ, જેમાં સુરત, ભરૂચ, વડોદરા, રાજપીપળા, તાપી, નર્મદા લાગુના અમુક વિસ્તારો હોય તો બાકી મધ્ય ગુજરાતની અંદર મિત્રો ખેડા, નડિયાદ, ધોળકા, અરવલ્લી, ગોધરા સુધીના અને અન્ય વિસ્તારોમાં પણ મહેસાણાના વિસ્તારો હોય, ગાંધીનગર, સાબરકાંઠાના પંથકોમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ. તો તમે જોઈ શકો મિત્રો ત્રીસ તારીખે વહેલી સવાર દરમિયાન સૌરાષ્ટ્રની અંદર પણ જૂનાગઢના અને ખાસ ગીર સોમનાથના જિલ્લાના વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટાથી હળવો વરસાદ નોંધાય તેવી સંભાવના. અને મિત્રો ત્રીસ સપ્ટેમ્બરની આગાહીમાં પણ તમે જોઈ શકો તો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં આજની જેમ જ સાંજ અને બપોર બાદ વરસાદની ગતિવિધિ વધે ને તમે જોઈ શકો મિત્રો ફરી અમરેલીના વિસ્તારો હોય, ભાવનગરના વિસ્તારો, મહુવા, ગીર સોમનાથ, વેરાવળ, કોડીનાર, વેરાવળથી જૂનાગઢ, ગોંડલ, રાજકોટના અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ અને દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ લાગુના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ તો ભારે વરસાદ. અને તમે જોઈ શકો સાંજના સમયગાળા દરમિયાન રાજસ્થાન લાગુના વિસ્તારોમાં એ પણ પંથકો જેમાં સાબરકાંઠાના વિસ્તારો હોય, હિંમતનગર, મહેસાણા, અમદાવાદ, ખેડા, નડિયાદ, ડભોઈ, આ સાથે જ વડોદરા, દાહોદના વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદની આગાહી હજુ મિત્રો ત્રીસ એટલે કે આવતીકાલ પણ રહેશે ને જેમાં સૌરાષ્ટ્રની અંદર મિત્રો હજુ પણ આ સિસ્ટમની અસરના કારણે ભારે વરસાદની સંભાવના. તો મિત્રો પહેલી સપ્ટેમ્બરની અપડેટમાં પણ તમે જોઈ શકો તો પહેલી ઓક્ટોબરના દિવસે સૌરાષ્ટ્રની અંદર ફરી એ જ વિસ્તારો હોય, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર લાગુના મહુવા, તળાજાથી અંદરના પાલીતાણાના પંથકો, સાવરકુંડલા, રાજુલા, જાફરાબાદ, તો બાકીના અન્ય દક્ષિણી ગુજરાતના જિલ્લાની અંદર પણ મિત્રો વરસાદની ગતિવિધિ રહે. વલસાડ, ડાંગ લાગુના વિસ્તારો. બીજી સપ્ટેમ્બરની અપડેટમાં પણ તમે જોઈ શકો છો મિત્રો સૌરાષ્ટ્રની અંદર બીજી ઓક્ટોબરના દિવસે ભાવનગર, અમરેલી, આ સાથે જ ગોંડલ, આ સાથે ગીર સોમનાથના પંથકો અને દક્ષિણી ગુજરાતના મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ નોંધાય. બાકીના ઉત્તરી ગુજરાત, કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મિત્રો વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાય, પરંતુ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ હજુ લાંબી ચાલી શકે, કારણ કે મિત્રો રાજ્યની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હજુ એમની અસર રહેશે અને આગામી કલાકોમાં પણ આ વરસાદની ગતિવિધિ રહે તેવી સંભાવનાને ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો સાત અને આઠ ઓક્ટોબર આજુબાજુ ફરી એક ગુજરાતમાં ભયંકર માવઠું થાય તેવી સંભાવના. મિત્રો આઠ તારીખ બાદ ગુજરાતની અંદર ફરી વરસાદના નવા રાઉન્ડની સંભાવના બની રહી છે.
તો મિત્રો એને લગતી કોઈ નવી અપડેટ હશે તો ખાસ ખેડૂતો મિત્રો ત્રણ તારીખ પછી તમારા ખેતીના કામ્યો હોય તો પતાવી દેજો, કારણ કે ત્યાર પછી ગુજરાત રાજ્યની અંદર આઠ અને નવ ઓક્ટોબરથી ફરી તેર તારીખ સુધી વરસાદમાં માવઠાનો એક રાઉન્ડ આવશે, જેમાં પણ સારા વરસાદના સંભાવ.